રમતા જોગી આયા ગુરુજી મારા, રમતા જોગી આયા ઓ ગુરુજી મારા, રમતા જોગી આયા ગુરુ. લીલી લીલી રે વાડીમાં કોનો ભલે. અલ્યા આ ઝોપલી મારા બેટા ચીરે ખુલ્લી મેલી દાડી. મારા બેટા હું કાલે આવ્યો તો ઝોપલી ખોલી મેલી જતો ને આજે ઝોપલી ખોલી મેલી જતો. હવે તો હોર રાખવું પડે, જે હોય ને એના તો હાડકા ભાજી નાખું. એને એક દાડો શું કરવું પડશે કું? એને એક દાડો બરાબર ના ગુંડા બાસી બોલાય, ગુંડન હોપારી આલવી પડશે. મારું ઝોપલી ખોલી મેલી છાવડો નાહી જાય છે એમ તો હોર આ તો હોર રાખ. હે મારે કપાતો જબર શો રે, હાથ મણ શો પણ 100 મણ નાશો. સુરૈના ટેણિયા રમતા હતા.
ઓહો કપૂરજી,
બસ રે, આ છે લાઈવ આવું ગીત.
એટલે અમને નવું ઉપડ્યું છે એટલે મજા આવે.
લ્યા તમે તાર આ પેલા ભાડા થોડા ખાટ ઉપાડો તો પતી જાય. આપણે હવે ઓય છેડાઈને રાજગરો કરવાનો છે.
વાત તમારી હારી જુઓ એટલે ખેતર હવે નવું કરું, પણ હવે હોજ ના ઉપાડે.
પેલો અહીં રેલવે રહ્યા ને, હવે એને વરાપ થઈ ગઈ છે અને તમે એને આકલાશ કરાવો.
હા હા સાચી, પણ હવે હું એકલો કેટલું મસું,
તમને એક સીઝન એક વારો વાવવાનો આવ્યો તોય તમે કપામાં કોઈ કાઢ્યું નહીં હો.
પણ શું કરે, કપામાં ઓલી જીવાત વધારે પડી ગઈ છે. આ જુઓ હજી આ કેર્યું તો છે
એ વાત નહીં ને, તમારું ખેતરમાં મન જ નતું કોમ કરવાનું.
ઘણું હતું અમને, પણ કેર્યું કોઈ ના છે, શું કરવાનું કહો?
આ પેલાનો ખપા દઉં ને બિયારણ સારું આવ્યું છે આપણે, તમારે નહીં હારું.
બિયારણ સારું આવ્યું. હા સારું.
હવે એક વાર સારું વાવવાનો એક વાર આવ્યું છે સારું અને મસકો કોક મળશે અમને ભાગે તો કોઈ ના મળે ભલા આદમી.
તો વાત સાચી. રાજગરો વાવો છે હવે.
બધો રાત કરો સીલિંગ કરાવી ગયો. હું પેલા તો હાદું છું કલ્ટી વાળા ટ્રેક્ટર ને ફોન કરું છું.
હમ ઓય
હવે હું શું કહું છું, આપણો આપણે હાગો આવે છે રોપ લેવા.
હા એવું એમ ચાલો તમાકુ નો
હોય હોય મેં ફોન કર્યો હતો પણ તો આપણે હાગોથી હાલો આપણે રોપની તો અમે ચીટલી પડા પડી છે.
વાત હાચી. હમણાં તમાકુ નો રોપમાં તો ખૂબ પડા પડે.
હમણે ચાર પેલા 9 ઓળા કીધા હતા મને 11,000 રૂપિયા, પણ મેં કીધું નહીં સેટિંગ થાય.
હા
આવડે આવડે શું તમાકુના ડોકા હાલે હાલે એટલે આપણે હગો હચી જ ના પાડવી.
એ વાત હાચી. ના લે રોપનું તો કાઠું છે.
કાઠું છે એટલે હમણાં કોક તમારા ડૂસી કોક ને બોલતા હતા કરી ઈ કોક તપેલા હારું માથાકૂટ થતી હતી.
ચમ લ્યા, પણ તપેલા ઓલી અમારા બાજુ નહીં રહેતા લ્યા.
ઓય એટલે ઓય કોક લઈ ગયા હતા ઘટિયામાં. એટલે એ 12 મહિના થઈ ગયા.
ઓય અને પાછું હાલમાં ના હવે શું કરવાનું કેતું
આજ ચેમ તપેલું વપાર્યું છે? 12 મહિના થઈ ગયા તોય
કીધું ચક પાળી ગયા છે એટલે
ચકમો મોસી જશે નહીં.
હું
આપણો રોપ ચો આટલો બના કોટા અમે કોઈને નહીં એવો રોપ છે આપણે પાસે. રાત દાડો મહેનત કરી એવો.
તો અમારે ચારે એક હાર્યો બાજી રહ્યો છે.
આ એક જ છે, આ બીજા બધા વેચાઈ ગયેલા છે પાછા.
તો કપૂરજી તમને ખાસી વાત કરું, મને હવે વિચાર ઉઠી ગયો છે વાત કરો બાબાનો.
યાર એક જ કો ચમ
મને તમાકુ રોપ આલો ને.
તો શું વાબુ છે? તમાકુનું રોપ હાલવા જીમ મારો બેટો પૈસાથી મતલબ ને આપણે હજી વેસ્ટ થઈ ગયેલા રોપ છે. લાવો તો ચલામ જોવે છે.
કેટલામાં હાલો ચારો?
હું તો ભાઈ ચારો આલું છું લગભગ કોણ તમાકુ કોઈ જીવિત આપણે રાખતા નહીં બિયારણ.
ના, સારું છે બિયારણ.
હે
હા,
100,000માં ચારો જોતો ચાલુ તો રહેવા જો ભાઈ, આપણે શું કામ ખોટું.
ઓહો, પણ સો અલ્યા હું તમારું ખેતર વાવું છું
આ ચારો એક આ અને આ 2-8 હજારમાં વેચાય, એક ધણી લઈ જાઓ 2-8 હજારમાં ઓળા
તો 4-4 હજારમાં આલ્યા
હોય.
તો મને હાલો થોડુંક માપે 4,000માં હાલો.
તમે 4,000માં 5,000માં તો લઈ રહો ને.
ના ના, 4,000માં હાલો.
હાર લ્યો 4માં હળો લઈ જો હળો.
એવું એમ?
ઘરના છો ને મૂલ તો બોનું આલો રહું 500-800 રૂપિયા
આ 2 રૂપિયા રાખો, હું કરી દઈને પૈસા લઈ અને આવું દોડ્યું લઈ આ ઉલે ઓળા તરત તરત ખેંચાય ને વાવ ઉપર.
તો તરત આવતું પાછા.
સારું,
અને આ બોન ઉપર લેતા આવું પૈસા, મારે પર કોઈ પાસે ગોતવાના
તરત ને તરત હમણાં આવી ગયું.
ના હાટ આવતું.
એ સારું.
હવે લ્યો આ રોપ તો થઈ ગયો, હવે બીજા કોક આવી ગયા તો સારું.
કપૂરજી, એ કપૂરજી,
હા આવો આવો, મૂર્ખો આવ્યો ભાઈ, આ મૂર્ખો આવ્યો. આવો આવો મહેમાન આવો.
હા યા ચમચો કો સારું છે ને?
સારું છે, બેહો બેહો.
બેહવાનો તો વેલાશ નહીં અત્યારે મૂર્ખો ને.
મોસો નહીં ને બિહારો, મોસો નહીં ને બિહારો.
હે બોસો નહીં તું તો તને ફોન કર્યો તો ને, મેં પેલી વાત કરી હતી ખબર છે, રોપ વાળી.
હા કર્યો તો હોય રોપ નહીં, આ એક જ ચારો છે.
રોપ તો મારું શું અસલ છે, જબ્બર છે. આ એક કદમ પેલા બધા તો થોડાક ડીમ છે, પણ આ ચારો સારો છે.
હોય ના હારો તમારે સારું રાખ્યો જ છે.
એવું છે એમ ને? ના ના
એમ હગો આવે છે મેં કીધું સારું રાખવું
ના ના, એ તો મને ખબર હતી તમે રાખશો જ રોપ તો.
રાખવો પડે.
હોવે હોવે.
શું કહો,
તો શું કર્યું પછી કહો હેડો, રોપનું હવે લઈ જવાનો તો અમારે લઈ જવાનો છે
આપણે તો રોપ આલવાનો છે તો 3,000 રૂપિયા લઈ દો હડો.
3000માં એમ ને? 3000 તો વધારે નહીં કીધા.
શું આ તો 3,000માં મને પાલો તો નહીં ચારોય.
એવું એમ?
આ બધા ચલામ ચલામ 4-4 5-5 હજારમાં ચાર આલેલા.
એ વાત હાચી છે, પણ આ હગા જોણીને તમે વધારે નહીં લેતા થોડાક પૈસા?
આ તમે તો મારા હગો છો એટલે તો ઓછા લીધા નહીં મેં, નક તો 100,000માં કોઈ જ ના આલું હું.
અને તમે એવું છે એમ?
ઓય
ના, એ વાત હાચી, પણ 2500 કોક રાખ આવે તો સારું હતું એમ કહું, 2000.
હું આમાં કમાવાનું છે આપણે. આટલા બધા ખોટામાં છે કોઈ બી આ નહીં આવ્યું
પણ બીજા ચાર આમ હાટો વાળતો પર ઈ તો.
ના, પણ આ એક છેલ્લા ચારામ છે, છેલ્લો આ ચારો છે, એમ બીજા વચ્ચે ચારામ ખાટું વાળું
ના, વાત તો હાચી. હેડો,
3,000માં લઈ દો અને લેતા આવો. કોક લેવા નહીં લાયા ને તમે તો
કશું લાયા નહીં, હું તો એમને એમ હેડ્યો આવ્યો, તમને ફોન કર્યો એવો.
હોદ ના આવતું ને તાર 500-700 જેવું બોનું હાલતા હતો.
બોનું હાલતો હતો એમ ને?
હોય શું બોનું હાલેલું હોય ને તો કે આ ચારું અહીંયા પેલું બોનું ના હાલેલું હોય ને
હા, લ્યો બોનું તો તમને આલું છું હું. લ્યો આ 500 રાખો અત્યારે બોનું, અને 2000 હાલવાના રહ્યા.
2,000 હાલવાના.
રેડી?
હવે હું શું કહું છું, આ તમે બોનું આવ્યું કે નહીં મારા મનમાં કે આ ચારો મહેમાનનો એમ થાય.
હા હોવે હા. ના, વાત હાચી. હવે ચારો કોઈ ના હાલતા પાછા તમે, ગ્રાહક ના આપવા જતા કોઈ.
ના ના ના, હવે કોઈ ના હાલું ચારો ના ના.
હા એમ, હા બોલો.
હું શું કહું છું, અત્યારે તમાકુમાં પડા પડી છે એટલે પેલા ઘરેથી બે મજૂર લેતા હો અને તમે કોક અહીંયાથી લેતા હોય તમને આલશું તો કપૂરજીએ મેલ્યો એમ કહેતું.
વાત હાચી છે.
મારે અત્યારે ડોશી રખવાય છેલી.
એવું એમ? પાછા આસી છે, પણ એમ તો પછી લઈ જવા સાધન બીજું કોઈ મળી જાય.
સાધન તો આ સ્ટેશન એમાં સટરિયા ઘણા પડ્યા હોય છે.
એવું એમ ને?
હું પેલેથી પેલા ઘરે હોમે તો અહીંયા એમ કહેતું કપૂરજીએ કીધું તો એક બે મજૂર આલો ને એક દોડિયું આલો, એ આલছি તો.
હા, બે મજૂરી હાલ છે એમ?
બે નહીં હોય એક તો લાવજો.
હારું હેડો.
અને હાટ આવશું કે ઓની કિંમત અત્યારે કેટલી છે?
આ તરત તરત. ના, વાત હાચી, હેડો. આ હું જઉં રહો.
હો, હટ આવતું પાછા તો.
એ હા.
અરે હટ આવતું ને રહી રહ્યા હોય પછી હોય નથી કોઈ કપૂરજી હોય કોઈ લાડુआ વેચવા બેઠા ખટપટી જાય. આ પેલો છે મૂર્ખો આવે છે આ ભાઈ છે.
ઓ કપૂર,
તમે તો જિંદગીનું બોલતા જ ના આવડ્યું લાલ્યા.
અરે લ્યો કપૂરજી, લ્યો બસ.
હા એમ કહો, તમને તો ખબર છે ને અમે નાના હતા જબર મારતા અમીન બધા
આય જો ને તો છું એ તો પડતી પેલા નાનપણની વાતો નાનપણમાં હાઈ લાગી, અત્યારે ના હાઈ લાગે.
જબર ભમાવતા. ના ના સારું, પણ તમારું એ એક ટેવ ખોટી છો.
અત્યારે ધંધાની વાતો કરવાની હોય. શું?
કોક બેઠા હોય ને તમને બોલતે નહીં આવડતું પાછું, તમને એ તમને કહી ગયું,
ના ના, એમ તો હું સમજુ છું, મોટા બેઠા હતા કોઈ, આ તમે એકલા હતા એટલા ના તેમ તો તમે નહીં કહેતો હું.
તમને ભલે ખોટું લાગતું.
ના ના, ખોટું કોઈ લાગતું નહીં. હું શું કહેતો હતો?
આ તો કેમ હારા હારી છે, તમારે રોપ લેવો છે ને એટલે સારું બોલો, મેઠું બોલો છો, મને ખબર છે.
તમને શી ખબર કે રોગ જોવે છે?
તારા એ તો હોય કોણ આવે વગર, તમે આવો કોઈ વગર ડોળને આવો છો?
ના, વગર ડોળા નહીં હતા, પણ આ તો ગામમાંથી ભાળ મળી ગઈ કે કપૂરજીની રોગ પાયેલો છે.
અમાર તો રોપ તો આ એક ચારો છે, હવે કોક લેવા આવે સારું.
એટલે હું નહીં આવ્યો ભલામણો.
તમે આયા છો ભાઈ, લઈ રહ્યો તાર.
આ એક જ ચારો રહ્યો છે એમ ને?
હોવે
હા, રોપે સારો છે એમ તો.
લેવો લઈ રહ્યો.
ના, રોપ તો લેવાનો છે અરે.
જો આ હાડતા ને તો એક પત્તું બસ કિંમતી નું છે.
હા હા, શું ચો ભાવ છે?
જો આરો વેચો છે 7,000માં.
હા,
જો આ ઓની કિંમત છે ઓછી છે, આ તો બોગરા કરતા વધારે છે, અધિક છે અત્યારે.
પણ 7-7 હજારમાં રોપના ચારા ના હોય.
જો તારે
શું તમે કપૂરજી આવી ગયો છો અત્યારે?
તમને તો હાલવાનો છે 8,000માં, તું લેવો હોય તો નકો ભાઈ પટ્યું તો હેડો ભરા.
કોઈ 8,000માં લેવાનો શોખ નહીં અમને.
આ તો હેડો ભરા.
એટલે આ મજાક મસ્તી છોડો, તારે સમજીને ભાવ કરો મારે.
હું લાલપા મસ્તી નહીં કરતો, અત્યારે કમાની સીઝન છે કમાવાની, અને કમાવાની છે આ ઓમો પાસ.
હા, એટલે કમાવાનું છે ના પડી ગયો અમારે, અમારે કાલ દિન કમાવાનું છે, તમને ખબર છે ને? એટલે સારો છે એટલે તમે પહેલા છે ના આવો તેમ.
ખરો તો મોટો અમુ તાચી 5,000 રૂપિયા થોડો
ના ના, તો એ તો થોડુંક મોંઘું પડે છે. હવે તમારું નહીં મારું નહીં
એમ કરો. ના ના તમારું નહીં મારું નહીં, ખાલી 300 રૂપિયા લઈ થોડો.
તો થોડી સૌથી સારું લ્યો.
એમ કોઈ 300 રૂપિયા ના હાલે. અરે ના ના સોના મના 5,000 રૂપિયા કાઢો.
હા,
એમ તો મફત
હવે એ કોઈ નહીં, 4,000 રૂપિયા આલ્યું ને રોપનો ચારો મારો તરત આઈને ઉખાડીને હમણાં ઘરના લાવીને હમણાં તરત દોડું લઈને ઉખાડીને હેડ પી જવાનું છે મારે.
4,000માં તો હું ઘરે નહીં આવું પડે.
એટલે નથી ભાવ લ્યો, 4,000 રેડી છે તારી, પકડો બોનો તમે.
4-12 હજાર કોઈ નહીં પહોંચે.
એટલે
શું બોલો હવે?
4,000માં રાખો ને.
4,000 મને 45 રૂપિયા માલો તાર.
હા, એટલે 4,500, પણ તમારો તો ભાવ કેવા છે?
બોનું 2,000 રૂપિયા, 2,000 રૂપિયા હાલતા થોડો.
બોનું આલજો. ના, બેવાનું હું આલું, હું આલું છું બોનું તમને તરત તરત. બોનું જો હતા હતા તો ખાલી લેવા આવ્યો હતો એટલે નક્કી પૈસા લઈને બધા નતો આવ્યો, પણ આખા પાછા કરી અને આલ્યો. 500 રૂપિયા રાખો અત્યારે.
એટલે મારા બેટા બધા હા, વાંધો નહીં, કોઈ નહીં.
હા શું બધાય?
એ લોકો આ બધા રોપ લઈ લઈને ક્યાંથી એટલે.
ના ના, ચોક તમે સારું કર્યું વાયા ન કોઈ તો નહીં આટલા આવડા.
નહીં, આટલા બના કોટામ ચે રોપ નહીં.
અલ્યા
આ સાઈડ ચે નહીં.
અલ્યા છું, અલ્યા અમે કેટલા કેટલા ફોન કર્યા છે.
ઓ પાવડા હા નીચે રોપ નહીં પાછો.
આ કાલ હું ઉમરી રોપ જોવા જો એ આજુ આ ડો કર્યો આડો રૂપ
એવડો એવડો લાઈન તો શું કરવાનો ડુંકું?
ભાવ છે બા 9,000 રૂપિયા ચારા.
એના કરતા આપણે તો
એટલે આ મૂકો તા ગોડા મૂર્ખા, આખો ઓળિયું આવતું રહે 9,000માં.
હવે હું શું કહું છું, આ ચારો તમારો, આજથી આ ચારો તમારો લઈ ગયો એટલા દાડા હો.
હા ના ના, રેડે રેડે તરત આવરો, ડૂસી લઈને આવરો, લઈને જતો રહો તરત તરત.
અને પૈસા લેતા આવતું પાછા હો.
ના ના, પેલા પૈસા ને પછી ચાલુ કશું કરવાનું.
એવું
પકડી લ્યો તા, બેહો તમે, હું તારી લઈને આવું.
લે, આપણું કામ તો થઈ ગયું. ચેટલાનું છે મને ગણાય છે? 2000નું કામ થઈ ગયું. અને જો ખેતર આપણું નહીં, આ રોપ આપણા નહીં, જે આપણા મશા એની જિંદગી નરક થઈ ગઈ. આપણે કમાઈને હેડતા થઈ ગયા. પછી આપણે તો ચેક દવા દે કે કોઈ ભાઈ ના થાય. મને તો અમને જવા દે. કપામ થી હોહરો પોતલી પીવા આવું દારૂ નાખતો ઠેલા ઠેલા પીવા છે.
ફટાફટ ઉખાડ. શું છે કો શું રહી?
લે ભમરચંગ, આ તો ઓળો મારો છે, તમારો બીજો હશે ચાકર.
એ સુરેજી, અ વડીલ,
અલ્યા તમાર ફૂલ થાય છે.
આ પકડો.
હા,
આ શું ચોરા ચારો? આ ચારો હું રાખીને જો હમણાં.
કોને કીધું આવું વળી?
લે કપૂરજી, મેં પેલું બોનું આલીને હેડ્યો છું.
એટલે
એ અરે મને હાદવા ને તો હોય નતું પેલું હતું.
એ તું શાંતિ રાખ.
પૂછતા આવજો કપૂરજી.
એટલે આ કપૂરજીને તરત હું વાત કરીને જો છું,
શું બંધ
ઉભા રહો, હું ફોન કરું.
2500 2500 ચાર રાખીને જો છું.
એક મિનિટ,
અને આ જો આ ઓઢણી કોઈ પેલા પાછો આવ્યો છું.
શું 2500?
ઉભા રહો, હું ફોન કરું.
તાર કોઈ હમણાં ભોની લઈને જતો રહું.
ફોન તો કરવા જાવ, શાંતિ તો રાખો.
4000 રૂપિયા મી આલ્યા છે.
આ તો ખાલી કહેવાના 4500 રૂપિયા આલ્યા.
તમે કેટલા આલ્યા?
એવું એમ?
ઓય
ઓહો, આ તો સીચો બોલે છે.
શું શું?
એ તો કોઈ ના જોવાનું, હું મારે રોપ લઈને હેડ્યો, મારે મોડું થાય.
અલ્યા એમ ના ચાલે ભાઈ, પૈસા આલીને જો હું બોવાનું.
એટલે મારે ઓલા ઓળા ઘટાયેલા.
મહેમાન તમે માપમાં રહો. એક તો પારકા ગામમાં છે એટલે સૂર્ય સમજા તમારા મહેમાન થશે, આપણે કોઈ લેવા દેવા નહીં પાછા હોય તો
મને 300 રૂપિયા આલ તું, હું જઉં મારા.
મહેમાન તમને કહું, એ પારકા ગામમાં ધમકી ઓલું નથી કરો દાદાગીરી અને નેહારો કરી જો.
પછી. ઓય
અને તમે નેહારો ના મારા ઘરનું છે, અમે અહીંયાનું ખેતર વાવર.
એટલે ઓમ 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 તાકજો, એટલે રોપના પૈસા આલ્યા છે.
મહેમાન તમે જો ને સૂર્ય તમે નીકળ દો તાર ને ખોટું મારે પછી વધારે.
અલ્યા તમે નીકળો, આ દોડી બધું એમને નહીં.
એ મહેમાન, એ લાલભા, એ મજૂર, તમને તૈણમ કહેવાય. આર્યું રાજા ચારો મને આલે ખબર છે? હું એનું ભાગી વાવું છું અને ઓળા ઘટાઈને કીધું છે.
હા હા
ટ્રેક્ટર આવેલું છે ને, અમારે તરત ને તરત લઈ જવાનું, પોણી વળ્યું છે.
હા હા હા, બીજું કોઈ મહેમાન તમારે કોઈ?
બીજું કોઈ નહીં. એટલે
એટલે હગો થઉં છું એટલે મેં મહેમાન ને આલ્યો છે યાર ચારો, એમને
તારે રહ્યો ને.
ઓય હગો ઈયન તો મારા હગો
નહીં આલ્યો.
એ
નહીં થતા પાછા.
કે તું જા કે અત્યારે હોય
એ એ
એ પપ્પા, તમારે ત્રણે રોપ લેવાનો છે.
એ બરે સૂર્ય ઉભા રહો. એ મહેમાન મહેમાન,
મારામાં પૈસા આલો ને તું શું ભાઈ મજૂર નહીં રેડી. પહેલી વાત તો
એ શાંતિરાજ.
એક તો અડી 100 રૂપિયા મો મજૂર. એટલે મહેમાન તમે
એમ ફોન નથી તમે થોડો પેલો છે.
પૈસા આલ તું, મારે લાવ છે
પેલા આ રોપનું એક તો કાટું છે ને ખોટું, હમણાં કોકને અડી જાય ખોટા કોમની. તમે
પેલા રોપ લે.
એ
એ
એ મારો એક દોડો ના ઉખાડતા અંદર એ તો કેનો
એમ ના મેળ પડે પછી. એટલે તમારો છે ને લે. હે
લ્યા બંને કોણ રોપના પગ બહાર કાઢો તમે પેલો તો, પગ બહાર કાઢો તમે તો પેલો.
એ
એટલે મોડો બોલતો ને તાન ન વળે, એટલે બોલતો ને સુરે તમને એટલે મોડ.
તમે
બેટા મજૂરોને ઈટું ઉતારવા લાયા, રમણ ભમણ નાખી જતા રહ્યા ઉપર.
સુરે તમે ઘરે તારો અત્યારે મારે લેવાનું છે, ખબર નહીં પડતી તમને?
કરું મારે
એટલે રૂપ મારો છે, તમે બધા જતા રહો ને હમણાં.
મારા
મહેમાન તમે શાંતિ રાખો ઘડીક 5 મિનિટ, તમને ના ખબર પડે આમાં.
તારે શું ઘણું બોલવા એટલે બા પૈસા લાવતી લે.
પૈસા એમને નહીં મળે તરત, હજી રોપે નહીં
લે તમે
ઘણો રોપ એટલે તમારે બેનો છે રોપ રોપ થઈ ગયા તમે તાન ના રોપ ઉડાવ જોવો તમે.
ઉખાડ્યો.
એટલે મારા બેટા આ ચિયા વધી છે.
મારા પૈસા.
રોપ લે, રોપ અમારો છે.
છનો રોપ પણ તમારો એટલે હું રાજીને જો 4500 રૂપિયા.
એટલે ચિયા છે મારા ક્ષેત્રમાં, એટલે ચિયા વધેરા છે. અરે મારા બેટા તમાકુ રૂપ પાકી મને જવા દે, રોડું લેવા જઈએ તો તમાકુ ભાજ્યો તો ફોડામાં રોડું જો ફોડું ફોડી નાખ.
સુરે તમે કોક તમારા મહેમાન ને કોક એ મહેમાન નો ફેરા વગર
એ ડોહલું, આ તમારા રોપ, આ તમાકુના રોપ બગાડજો.
એ બા પૈસા લાવ, પૈસા લાવ તું, પૈસા લાવ.
એ ડોહલું ફાલો.
કે ચાર હું 4500 રાખીને જો છું.
અલ્યા હું થાચી રહ્યો તમારે રખવા ને તમે જો.
એ રોડ ક્યાંથી આવી?
એ ખોલ આમ સાઈડ મારો.
એટલે કોણ છે આરી વળી?
એટલે આ રોપ પાગના હમણે ગયો હમણે.
અલે એ
એટલે આ રોપ લઈ લે હમણે હમણે.
એ નાગજીડા, એ નાગજી,
એ એ એ એ ભરે ભરે એ ભરે
શું
શું છે?
એ સુરે ભરે.
આ રોપ મારો છે નહીં તમારો?
યા તારો વડે નવું પાછું કે થયું, નવું કે થયું છે?
એ મોટી લઈ લો, મોટી લઈ લો, મોટી.
એટલે ફોન છે વળી નવું કે થયું? એક તો ન્યા થતું મારું કોણ કરે રાસો ના ભલા પેલી મકા.
એ એ પાવાઈ રોપ નહીં વાઈ ગયો.
આમાં બાઉથી જાય છે આ તો. લે ફેર ઉપાડો, ફેર ઉપાડો.
અરે ટેણિયા,
બાઉથી કેમ બોલો તું યાર?
અરે આ તો મારો રોપ મારો ના છે.
અરે સુરે કોઈ સમજાવ ને ભાજી પડતું કર્યું હોય હમણાં.
એ એ એ એ મહેમાન, એ
અલ્યા મહેમાન મહેમાન નહીં, આ ખેતર જ મારું છે. કોણ કે?
શું છેતર અલ્યા
એ ક્યારે છે?
અલ્યા હેડો એ ભાઈ અહીંયા હેડો, તમે તઈને મારા દસ્તાવેજ બતાવો ખેતરના.
તો હજી તણે થાય શેતરનો.
હેડો
દસ્તાવેજ
એ ઉભા રહે, ઈ ઉભા વાત હોભળ નાગજી, તું વધારે એમ નથી કર.
હેડો આખું
આ રોપ અમે પૈસા આલી જતા કપૂરજીને.
ચી કપૂરો,
એ આ કપૂરજી નું ખેતર છે.
એ કપૂર એક નંબરનો ચોર છે.
શું ચોર
ઓય આ ખેતર આખું મારું છે ને, મારા આખી ખેતરની આખી આકરાની બતાવ. હેડો તમારે હેડો.
સુનો અલ્યા આ કોની આ કણી
એ
એ ઉભા રહો,
તારી
એ નાગજી,
અમાર કોઈ ના જોવાનો, આપણે પૈસા આલ્યા રોપ લેવા જોવો.
તું તાર રોપ માર કાઢવા દે.
એ ઉભા રહો ભમર
બાજી ના હજુ તો પગ મિલ્યો તો બાવો.
અરે એ ઉભા રહો, પૈસા પૈસા આલે, પૈસા આલે.
પૈસા આમી આલ એ મેલો છું બામણ મેલ તમે મેલ સુરે તમે મેલ પૈસા આમી આલ બરાબર તમે વટવાની વાત છે જ નહીં મારો.
એ ઉભા, વઢવાની વાત નહીં.
એ હા
એક તો પૈસા હાલવા 45 રૂપિયા ચારા ના ઉપરથી રોપ ના લેવા જેવો.
ઉભા રહો, હું પમાવું.
ચેન આલે પૈસા? ચેન બર ચેન આલે પૈસા?
એ સોળો ના
ઉપર સોળો મત સોળો મત કપૂરજી ગણી મેં આલ્યા.
બરો તમે પૈસા ચેન આલ્યા કોમન? હા કપૂરજી નોમ હું નહીં, કપૂરજી નહીં, મારા કાકો કદાચ ઓળખતા હશી, પણ કેવી ભાગડી પહેરવાથી કો
જેવી આવી
ચશ્મા પહેરવા હતા.
અરે બાડીઓ ચશ્મેરી હતો શું નામ એટલે નહીં ઓળખતા તમે?
ચશ્મા બેટરી
એટલે 12 મહિના ચીડ મારું ખેતર વાવતો અમારું, અને હવે છૂટો થઈ ગયો છે ને આ ખેતર એનું તમાકુના રોપ નહીં ને આ બધા આખું ખેતર મારું, હાથે હાથ વીઘા ખેતર મારું છે.
હા
હવે કોઈ
ભરે આકાશ ના કરે ભરે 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 આકાશ ના કરે ભરે
મને હમણી આ ટેણિયું
આ દાદાગીરી કઈ પાસ.
એ નાગજી,
તું એ માફ પડે.
માપ મારું મારા ક્ષેત્રમાં રોપ ચલો બગાડ
છે નેનું ચેલું બોલે છે, ટેડ પેટ થાય છે. એટલે સમજાવ છું તમે સમજાવ ને આપણે પછી નહીં ખમાતું
એ લાલપા, એ ભમરજાન, એ મજૂર,
એ નાગજી,
આપણાથી.
છેતરી ગયો ને ઈ કપૂરો છેતરી ગયો ને, તમારા પૈસા લઈ જાય એનો દાવનો જ થઈ ગયો.
એ નાગજી, તાર છોકરાને કે 100 રૂપિયા લે.
નાનો થી
ટકલાને હું માર્યું બા.
એ તમે સમજાવ સુરત પ્રેમથી ને પછી હું સમજાવ ને પાછું પડ્યું રહેવું હોય.
એ નાગજી, હવે તો શું
તમે હેડવાનું કરો હોય છેડો.
અલા એ બધી વાત જાય, હવે રોપ છે ને ફાઇલ ગોતવાનો અમારે તો
એટલે હેડ હેડ રોપ આડો ખરી
એ તો આ
પૈસા
કપૂરો ઓમડી આવત ખરી
કાપુજી ગોતવા પડશે આપણે.
મારે 300 રૂપિયા મજૂરી આવે
ઈ કપડો છે ભેગો છે ને વાત એનું.
હળો
તે શું કામ
એ
આ બધું મારા છે તમારા કાપી
કર્યું છે?
ખેતરનો ધણી છે અમારો ધણી
નાખ્યું.
આમાં પૈસા નહીં હાલતા.
નહીં.
એ નાગજી, તું માફ માર્યા જો ઘરેથી ઉઠાઈ લે.
લે ઉઠાઈ લે, તારે જેટલા હતા ગુંડે રોપાઈ આલ્યું ને તારે પેલે પૂરો પાડ પર મારે હેડ ને ડોળા કાઢ્યા
એટલે હોપાઈ વગર તું ગાડી લઈને ગામમાં થતો દૂધ બરાબર હોત
એ ભમરજાન,
વગર.
નહીં.
તમે એમ કહો,
ફોટો પાડો, ફોટો પાડો, ફોટો પાડો.
અલા તમે હેડજો મહેમાન હેડજો એટલે આ કોક લાજ શરમ છે ને મહેમાન થોડા છે બાયલા.
હું તને કહું,
એટલે આ મહેમાનો તેના ઘરનો મારે શું લેવા જેવા?
અરે આ ઉપર ઉપર ઉપર
ઉભા ઉભા ઉભા, એ ઉભા.
એ મહેમાન તમે હેડ.
હવે તમે જો હેડો અમારો
તું નેનું છે અને માપમાં નેનું છે હો, નેનું છે.
આ તો મારા કાકો નતા ને તમે ઉપા આવું મારો
અત્યારે ના લાગે નેનું છે, બીજું આ કહેવાનો અર્થ નહીં.
હા, ફાળીએ ફાળીએ મર્યાદા રાખો આમ થોડી.
તમે ઓમ હેડો આપણે.
હેડ ના કામણે તાર પૂરી નાખ્યું.
હું તમને શું વાત કરું ખબર છે?
આ જા ઈ તો કપૂરો બુસ મારી ગયો અત્યારે તો ખમાતો નહીં માર છે અત્યારે.
મેં કપૂર
કપૂરા પકડી જેવો પડશે હવે.
અમારા ખેતરમાં પાછો.
મારો આપડા પૂજા ખાધા વગર આવી દો કોકના ક્ષેત્રમાં લાલ શરમી નહીં આવતા. આટલી આટલી ઉંમરે કોકના ક્ષેત્રમાં પહેરી દઉં છે. અને કપૂરો, એટલે આ કપૂર તો એક નંબરનું દારૂડિયું છે મારું બેટું. દારૂ પીને હમણાં ક્યાંક ભટકતું છે, અમે પૈસા આવી જાય ફૂલ પીને ફરતું છે હમણાં કે.
એ સુરઈ હીરો છે એક નંબરનો દારૂ પીયો.
હા, એ તો મને ખબર. મારે કેવું મોનો, જુઓ પૈસા છે એટલે અહીંયા જો દે લગભગ હીરો આપણે ચક ને ચક દારૂ વાળું લે જાય ને રસ્તો
વાટી વાટે વાટે રાખે.
પીઠા વાળી વાટે ધક્ષી રહ્યો આપણે. નક્કી પીઠે બેઠો થશે આપણે.
હડો અહીંયા જાઓ.
પીઠા સુધી જાતા હો ના, પીઠા સુધી જાતા હો તો ધચી રે તો વસમાં રાખવા, નક્કી પીઠે તો બેઠો થશે અહીંયાથી ઉપાડા.
ઈ હશે નક્કી વાટી હશે તો એ વાટી ધકે દારૂ જો દારૂ ની વાટી ધકે બીજે નક્કી ઠેકે ધકે બીજે છે ધકે.
ઈ તારે કાધું કરું છોડો તમે અત્યારે હડો.
હા હેડો.
અને
આ તો મારું બેટું એટલું કડક રાખે છે ને, આ તો એક પોટલીમાં તો નશો સડી જ જાય આપણને તો. એટલે ગાડી સીધી હેડે. આપણે હવે દઈને ઘરે આપણે કોમ થઈ ગયું, આપણે દઈને ઘરે સુઈ જવાનું છે ભાઈ.
લાલભા હેડજો હેડજો. એ લાલભા થોડો ખડે આવે રહી.
આપણે ઘરે જઈને સુઈ જવાનું. એ
એ કપૂર,
આ કોણ છે?
પૈસા લાય મારા.
આ પેલો રૂપ વાળો છે.
હા પમાવો રૂપાવા દે
ભમાવ એટલે આપણે શું ભમાવા, આ તો પડી જાય છે.
હે પૈસા કાઢો તો પૈસા કાઢો બીજામાં હોય.
એ
હા, આ રૂ નીકળ્યું.
મારા પાસે તો કોઈ નહીં છે.
ઓ તારી
રૂ ની રોપ રોપ
અલ્યા જાને હોયથી રોપ વાળી.
ઓને મોહણીયમ જ નાખો.
ભમાવ. ઉભા લાલભા કેટલા રહ્યા? એ લાલભા, અલે આર્યો હેડો.
એ એ તું આવે લ્યા.
આ દાલ.
પાઘડી મારી તૂટી ગઈ, પાઘડી પાઘડી મારી તૂટી ગઈ. ભોતાય તું ભોતાય, પાઘડી ભોતાય ને જોનથી મારી નાખી પાછો. પાઘડી ભોતાય
લ્યા
ઓહો, સુરે તો ગુલામ થઈ ગયા.
ગુલામ નહીં છે, પૈસા લેવાના છે તમે.
ને ગત્તુ મારી નાખ્યું પાછો. સૂર્યા એટલે આડી આચર્યું છે, આડી નવું આ છે, આ ભૂર્યું ભૂર્યું.
એમને તો પૈસા નહીં આલે મારા વગર તો.
લ્યા મહેમાન છે.
એટલે આ મહેમાન થઈને આવું કરો, શરમ આવે છે કે નહીં?
યા તારી તું વળી તું એ ઓ બને એ બને કે તું પૈસા લાગ લે મારા
એ એ
પૈસા રેવા દો.
લ્યા તારા પૈસા જા તેલ લેવા તે મન કોલર થી ચમ પકડ્યો એમ કે,
પૈસા લાગ તું લ્યા. એ
અરે અલ્યા રેવા દો ને,
એમ કે લે તારા
કોણ ઊંઝા ખુંઝા.
રેવા દો ને યાર.
અલ્યા એ ઉભા રહો, એ ઉભા રહો.
એટલે
એ
ઉભા રહો લે હવે.
લઈ જો ને પૈસા શું મળવાને હું
લાલબા, એ ભમર ઉભા રહો, મારી વાત સાંભળો.
અત્યારે આયા પીજેલા કોઈને ગોઠે હમણે.
હું તો હેડ્યો ભાઈ કરી
ઉભા રહો, હું શું કહું ખબર?
તો પીતળો છે લ્યા.
આપણે શું છે હવે?
પીને આવતી રહ્યો આટલે મારા પૈસા લઈને
જા ને હે.
એ
શું કે કઈ પૈસા લઈ આલો, મારા પૈસા લઈ આલો, નહીં ખમું હું પાછું.
સુરય, અત્યારે હું તમને ચેલેન્જ આલીને દઉં છું. હોફળો,
હા
રૂપિયા 700 રૂપિયા આલ્યા પૂછો એને મેં.
શાંતિ રાખ લ્યા,
અલ્યા
એ મોન વગર મોન વગર મોન મોન વગર મોન
શાંતિ રાખ ને ભાજી નાખી.
ઉભા રહો લે.
અત્યારે હું એક ચેલેન્જ આલીને દઉં છું.
શું કે છે હોભળો.
અત્યારે તમારે આ મહેમાનને બાપડા થી દવા દઉં છું. તમે બે ખાઈને ઊંઘો અને કપૂરજી જો દારૂ પીને આવશે, તાર્યું તાર્યું ઘરેથી લઈને આવશે, જો ઊંઝા પગ ના કાપું તો મારું નામ કપૂરજી નહીં.
પૈસા લાવ પૈસા.
હું હેડો
હે તમે સુરે પૈસા લઈ આલો.
જાય જાજો. હું
તમારા પગ મુની મહેમાન તમે ક્યાં?
હા સમજો પણ આમ
તમે મહેમાન, તમે
અલ્યા તે તું પૈસા લાવ તું મારા.
મહેમાન, હું તમારા પગ નહીં કાપું હો. તમારા પગ નહીં.
યાર પગ બનામાં ભાજી જશે લેવાનું સમજાવ તમે લ્યા, મને પકડાયું.
મારું કેવું એ ભમર છે ઓમાં પાછળ જો એ મજૂર ઓય, મારી વાત શું છે ખબર છે?
તમે લોટ જોવો છે તમારે?
હવે પી ગયા છે ને પૈસા મોકલું, હવે ફોન ઉતરશે ને એટલે હું ઘરેથી લઈ આવીશ રા. એમ કરો, તમારે હું ફોન પે કર્યું પર તમારો નંબર માર્ક છે એવું રાખો.
મારા પૈસા તમે લઈ આલ દો નગીરાઓ ભલે દારૂ ડેરે પણ હું એને ખખડાવ મેલ.
મારા 300 રૂપિયા. એટલે ફોન કર્યા વગર ચલાતા એમ.
હું હેડ્યો ખરી, મારા પૈસા થોડું રેડ છે, તમારા જવાબદારી રહે. હું હેડ્યો.
અમે તો લે આપણો તો.
હાલ બેટો આ તો હલવાયા મને. હવે છે પૈસા લાવું, ઘરેથી જ લેવા જવું પડશે. એ મહેમાન, એ હું નખાવું હો.
આ મારો બનાસકોઠો આ.